ગુરુદેવની પ્રેરણાથી અરહમ સેવા ગ્રુપ દ્વારા આજે જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે પાણીના કુંડ, ચકલી ઘર, ચકલીઓ માટેનું ફીડર અને ચકલી માળાનું વિતરણ કરવામાં આવેલ. મેં આજ રોજ આ બર્ડ ફીડર સ્વીકારેલ અને હું અદાણી હેલ્થકેર સર્વિસમાં જોબ કરું છું. હું ત્યાં લગાવી અને ચકલીઓની સેવા કરીશ.
ના દિવસે શ્રી નમ્રમુનિ મહારાજની પ્રેરણાથી અને અરહમ યુવા સેવા ગ્રુપના માધ્યમથી આજે જુબેલી સર્કલ ઉપર આ બહુ જ સરસ સેવાનું કાર્ય થાય છે. એમાં ચકલીઓને ચણનું અને પાણીનું અને ચકલીઓનું રહેવા માટેનું અમને મળ્યું છે સેવામાં.
યુવા સેવા ગ્રુપ મને આજે ચકલી માટે આ ઘર અને બર્ડ બર્ડ ફીડર અને એના ખાવા માટેની વ્યવસ્થા કરી છે, એ બદલ હું ખૂબ ખૂબ આભાર અને બધાને મળે એવી મારી ખૂબ ઈચ્છા, શુભેચ્છા છે.
સારું કર્યું છે, પણ અમારી એક વિનંતી છે કે આ શાળા અને કોલેજમાં જઈ અને નાના બાળકો અને જે યુવાનો છે એને પ્રકૃતિ સાથે જોડાણ કરશો તો વધારે મને સારું લાગશે અને એ મળે છે, બહુ મને આનંદ થયો. જય જિનેન્દ્ર.
પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની જે આ પ્રેરણાથી આજે સત્કાર્ય થઈ રહ્યું છે અને અમને એમાં જે આ આ સત્કાર્યમાં જોડાવા માટે અમને જે આ લાભ મળ્યો છે એ ખરેખર અમારા માટે ગૌરવની વાત છે. અમે આજે એમનો જે એવો છે કે ચકલી અને બીજા જે પક્ષીઓ છે એનું કલ્યાણ થાય અને એ લોકો સુખેથી જીવી શકે એના માટે જે આ પ્રયત્ન થઈ રહ્યો છે એ માટે અમે બહુ રાજી છીએ. ધન્યવાદ.
Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, ચાલીસ વર્ષનો અનુભવ. Mobile number nine eight seven nine one double two three five two. Akshay K Chauhan, eight one four one three eight seven nine five zero. Virani road, Nakhatrana.